જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે ખલીપુર ચાલતા બીચ ભરવા જઈએ છીએ. આજે ભાદરવી બીજ છે મિત્રો, અમે ખલીપુર ચાલતા જવાના છે. તો ત્યાંનો શું મિત્રો, અમે પણ ખલીપુર જવાના છે ચાલતા. તો મિત્રો, હું છું, પ્રિયંકા છે. પ્રિયંકા વાહ, તાર ચો જવાનું? તો જવાનું ખલીપુર? ખલીપુર
ખલીપુર જવાનું.
ખલીપુર જઈને કારણ મસ્ત વિડીયો ઉતારશું હો.
સારું.
હેડો તાર.
ગાઈઝ, અમે ખલીપુર જઈએ રોમાપીરના દર્શન કરવા.
આજે અમે ખલીપુર જવાના તો ચાલતા, તો અમે ચાલતા તો 8 કે 9 કિલોમીટર કાપી છે અને સરિયત લગતા આવી જવા છે અને પહોંચી જશું એટલે ત્યાંનો નજારો બતાવશું. હાલ તો તમે જોઈ શકો છો આ રોડે કેવો છે ખરાબ અને ટર્બા સરિયદના બ્રિજ ઉપર આવી ગયા છે અને આ પાછળ દેખાય પેટ્રોલ પંપ હા સરિયદનું, અને સરિયદનો પુલ હવે આવી ગયો. તમને બતાવું જ આગળ હશે. બોલતો જ નહીં. મિત્રો, અમે નેજું પકડી લીધું રામાપીરનું, તમે જોઈ શકો છો. મિત્રો, જો અમથાની અમે આગળ આવતા હતા અને ખલીપુર પેલી વખત જતા હતા ત્યારે વૈકન નાસ્તો કર્યો તો અમે આ બોકડે, અને આ વખત તો ખાલી હોય બેઠા જ છો, તમે જોઈ શકો છો. અને જે કોઈ રામાપીરને માનતું હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. બોલો
જય રોમા.
મિત્રો, બીજી રેલગાડી આવી છે.
50 રૂપિયા રામ બોલો રામાપીરનો જય. બીજા 100 રૂપિયા રામ બોલો રામાપીરનો જય.
ભાઈ નેજુ બતાવો ભાઈ, ભાઈ નેજાવાળા કે બારે બારે બેસી જાઓ ભાઈ.
અર્જણભાઈ નેજુ વધાવો ભાઈ. અહીંયા એક બેનની પાકીટ ગોરાણીથી પાકીટની અંદર 1300 રૂપિયા હતા, પણ વેચાઈ આપીને રૂપિયામાંથી એની તો 100,000 કીધા, પણ બધો ગ્રુપ આવ્યો ને એટલે આવતા ગયા. રામ ભરોસે બોલો રામાપીરનો જય. ખૂબ ખૂબ ધન્યવાદ. આવેલા તમામ ભક્તોને કહેવામાં આવે છે કે પંચાયતમાં થોડી ગરદી છે ભાઈઓ, શાંતિ રાખજો, બહેનો થોડી શાંતિ રાખો.
આડો લે, પછી બોલશે લે. મિત્રો, ઘડિયાળો. મિત્રો, આ ઘણી બધી ઘડિયાળો છે, તમે જોઈ શકો છો. રમેકડા કેટલા બધા, જુઓ તમે.
અમે તો દર્શન કરીને બહાર નીકળ્યા છીએ. હેલો મિત્રો, અમે બગીચામાં ફરવા આવ્યા છીએ, તમે જોઈ શકો છો. મજા આવે બગીચામાં ફરવાની.
આ બગીચો ભોય બેસી
જયદીપ,
એ દીદી,
બગીચામાં ફરવાની મજા આવે? કોક બોલતો ખરા.
<laughs> કોઈ બોલતો જ નહીં. દર્શન કરીને આવ્યા હતા અને હવે ઘરે જઈએ. અમારો વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય બાબારી.